તો vadodara શહેરમાં આયોજિત ટેસ્ટ ઓફ વડોદરાના છઠ્ઠા એડિશનમાં વટથી ગુજરાતી નામના ખાસ સંગીત કોન્સેપ્ટને મંચ આપવામાં આવ્યો છે, જેનાથી ગુજરાતી સંસ્કૃતિ અને ભાષા પ્રત્યે લોકજાગૃતિ ફેલાવવા પ્રયત્ન કરવામાં આવ્યો. આધુનિક યુગમાં જ્યાં લોકો પશ્ચિમી સંસ્કૃતિ તરફ આકર્ષાઈ રહ્યા છે, ત્યાં માતા પિતાઓ પણ બાળકોને અંગ્રેજી ભાષા તરફ વધુ દોરી રહ્યા છે. તો આવી સ્થિતિમાં વટથી ગુજરાતીના માધ્યમથી સમાજમાં સંદેશ ફેલાવવાનો પ્રયાસ થયો છે કે ભલે તમે આધુનિક શિક્ષણ અને નોકરી માટે અંગ્રેજી શીખો, પરંતુ સાથે આપણી માતૃભાષા અને સંસ્કૃતિને ભૂલશો નહીં. gujarati માત્ર ભાષા નહીં પણ આપણી ઓળખ છે. ટેસ્ટ ઓફ વડોદરાનો હેતુ પણ એવો જ છે જે ગુજરાતની સંસ્કૃતિને વિવિધ કાર્યક્રમો દ્વારા લોકો સુધી પહોંચાડવો. આ વર્ષેના આઠ દિવસીય કાર્યક્રમમાં કાર્ટૂન શો, સંગીત કાર્યક્રમો, ગરબા અને વિવિધ પરફોર્મન્સનો સમાવેશ થાય છે. હમણાં જ આયોજિત વડોદરા ગોટ ટેલેન્ટ કાર્યક્રમમાં આશરે પાંચસો લોકોએ ભાગ લીધો હતો, જેમાંથી નેવું હુનરામંદ પ્રતિભાઓનું પસંદગી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વડોદરાના પ્રસિદ્ધ ડાન્સ ગુરુ જજ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જાણીતા લોકગાયક જીગરદાન ગઢવી, ગરબાના યશસ્વી કલાકાર અતુલ પુરોહિત, gujarati ફિલ્મ જગતના પ્રખ્યાત મલ્હાર ઠાકર તથા વડોદરાના કલાકાર મૈત્ર ગઢવી પણ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત સાગર ભાટિયા અને તેમની કવાલી ટીમે પણ પરફોર્મ કર્યું. સમગ્ર કાર્યક્રમ અંગે આરજે તેમજ આયોજક દીપેન શાહે વિસ્તૃત માહિતી આપી હતી.
ટેસ્ટ ઓફ વડોદરાનું આ છઠ્ઠું એડિશન છે. સક્સેસફુલી પાંચ એડિશન કર્યા પછી આ ટેસ્ટ ઓફ વડોદરા અમે કાર્નિવલ થીમ પર લોન્ચ કરેલ છે. ટેસ્ટ ઓફ વડોદરામાં different different cartoon characters, food stalls, music, ડાન્સનું એક એટલું સરસ આયોજન કરીએ છીએ કે જેમાં લોકોને ખૂબ જ હેપીનેસ વધે અને લોકોને મજા આવે એ પ્રમાણે અલગ અલગ પ્રકારનું એન્ટરટેનમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ. ટેસ્ટ ઓફ વડોદરામાં લાસ્ટ હમણાં ગઈકાલની વાત કરીએ તો અમે વડોદરાઝ ગોટ ટેલેન્ટ કરીને એક સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું, જેમાં ટોટલ અમને પાંચસો લોકોનો રિસ્પોન્સ મળ્યો. એમાંથી નેવું લોકોનું સિલેક્શન થયું અને એ સિલેક્શન કર્યા પછી ધર્મેશ સર, જે આપણા ડાન્સર છે, વડોદરાના જ છે, એ જજ તરીકે આવ્યા. એટલે આર્ટિસ્ટમાં એક ધર્મેશ સર આવ્યા, સાચેત પરંપરાજી આવતીકાલે આવી રહ્યા છે, એ ઉપરાંત જીગરદાન ગઢવીજી છે, અતુલ દાદાના યસ આપણા વડોદરાના સુપર ગરબા જે બધા લોકો રાહ જોતા હોય છે, અતુલ દાદાના ગરબા પણ છે. તદુપરાંત સાગરવાલી કવ્વાલી, જે ખૂબ જ નેક્સ્ટ લેવલનું પરફોર્મન્સ છે કે જેનું પરફોર્મન્સ નિહાળવા આખું ઇન્ડિયા, જેમની ઇન્ડિયા ટૂર ચાલી રહી છે અત્યારે, એ ઘેલું થાય છે, એવા સાગરનું પણ, સાગર ભાટિયાનું પણ આપણા અહીંયા સરસ પરફોર્મન્સ છે. એટલે ઘણા બધા આર્ટિસ્ટ, એ સિવાય પણ gujarati મૂવીના કલાકાર જેમ કે આપણા મલ્હાર ઠક્કર છે, જેમ કે આપણા મૈત્ર ગઢવી છે, જે વડોદરાના જ છે. એ લોકો બધા આપણા મંચ પર મૂવી પ્રમોશન્સ માટે પણ આવે છે.
કેટલા વર્ષોથી?
ટેસ્ટ ઓફ વડોદરાનો અમે ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે વટથી ગુજરાતી અમારી થોડાક ઘણા વર્ષોથી શરૂ થયેલી એક આ મુહિમને આજે ટેસ્ટ ઓફ વડોદરાએ પણ મંચ આપ્યું છે. વટથી ગુજરાતીની આપણે મ્યુઝિક કોન્સર્ટ એટલે કરતા હોઈએ છીએ કે ગુજરાતી ભાષાના ગીતો જે આપણે એક મોડર્ન સ્વરૂપમાં રજૂ કરીએ, લોકો સુધી પહોંચાડીએ, ખાસ કરીને યુવા પેઢી સુધી પહોંચાડીએ, જેથી કરીને ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય, ગુજરાતી સંગીત એ એમના સુધી પણ પહોંચે. ટ્રેડિશનલી જે રીતે અત્યાર સુધી સંગીત પીરસવામાં આવ્યું છે એ તો છે જ, પણ આપણે એને કંઈક એક અલગ એમાં ફ્લેવર એડ કરવાની કોશિશ કરીએ છીએ. એટલે આપણે ગુજરાતી સંગીતને એક રોક કોન્સર્ટના સ્વરૂપમાં રજૂ કરીએ છીએ. વટથી ગુજરાતી એ પ્રયાસનું નામ છે અને અત્યાર સુધી ઘણા બધા શોઝ આપણે કર્યા છે. દેશ વિદેશમાં વટથી ગુજરાતીના શોઝની લોકો માંગણી કરતા હોય છે, ત્યાં જઈને પણ પરફોર્મ કર્યું છે. અને આપણો હેતુ એ જ છે કે જ્યારે બધી જ ભાષાઓનું અલગ અલગ તરફથી આક્રમણ થતું હોય છે અને પાશ્ચાત્ય સંસ્કૃતિનું પણ એક આક્રમણ થાય છે, ત્યારે આપણે એવું નથી કહેતા કે ભાઈ તમે અંગ્રેજી ભાષા ના શીખો કે વિદેશ ના જાઓ કે જે તમારે પ્રગતિ માટે, અભ્યાસ માટે જરૂરી હોય એ બધું જ કરો, પણ પોતાની માતૃભાષા અને માતૃભૂમિને ભૂલીને નહીં. એટલે એ ખાસ યાદ રહે એટલા માટે જ આપણે એનું સ્લોગન પણ એક બનાવ્યું છે કે ભલે કોઈ એવું કહે કે અંગ્રેજી સારું છે, પણ યાદ રહે કે.